Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું ઉપમા. રવામાંથી બનતો આ ઉપમાને આપણે સવારના નાસ્તામાં બનાવી શકીએ છીએ, તેમજ બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકીએ છીએ. ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં અને ઓછી મહેનતમાં અને ફક્ત 5 મિનિટમાં જ બનીને રેડી થઈ જાય છે. ઉપમા એ સાઉથ ઇન્ડિયન ડીશ છે, તો આજે આપણે સાઉથ ઇન્ડિયન ડીશ બનાવતા શીખીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર જરૂરથી કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો ઉપમા બનાવવા માટે આપણે સામગ્રી જોઈ લઈએ. તો અહીંયા મેં એક વાટકા જેટલો રવો લીધેલો છે, ઝીણો. હવે સમારેલું મીડિયમ સાઇઝનું ટમેટું, મીડિયમ સાઇઝની ચોપ કરેલી ડુંગળી અને બટેટું પણ મીડિયમ સાઇઝનું એકદમ બારીક સમારી લેવાનું. 1 ચમચી સિંગદાણા અને કાજુના ટુકડા, 2 ચમચી લીલા વટાણા, 1 નંગ સમારેલું મરચું, 8થી 10 લીમડાના પાન, લીંબુ અને કોથમીર. તો ચાલો હવે આપણે રેસીપી શરૂ કરીશું. તો ગેસની ફ્લેમ ચાલુ કરી અને રવાને પહેલાં આપણે શેકી લેશું. તો કઢાઈમાં આપણે પહેલાં રવાને શેકવાના છે. જો તમારે ડેઈલી આ નાસ્તો સવારના બનાવવો હોય તો તેના માટે આપણે 1 કિલો રવો આ રીતે શેકી અને ઠંડો થાય પછી તમે બરણીમાં ભરી લો તો તમારે આ પ્રોસેસ કરવાની પણ ઝંઝટ નહીં પડે. તો આપણે પહેલાં રવાને શેકી લેશું. રવાને શેકતા ફક્ત 3 મિનિટ લાગે છે. આ રીતે તમારે સ્પેચ્યુલાથી કે તવેથાથી હલાવતું જવાનું અને રવાને શેકતું જવાનું. રવાનો કલર બિલકુલ બદલવો ન જોઈએ. તો ફ્રેન્ડ્સ, તમને કેમ ખબર પડશે કે રવો આપણો શેકાઈ ગયો છે કે નહીં? તો તેના માટે આપણે જેમ જેમ રવાને શેકશું તેમ તેમ તે એકદમ આપણે હલકો લાગશે શેકતી વખતે અને સાથે સાથે એક સુગંધ પણ આવશે, જેના કારણે તમને ખ્યાલ આવી જશે કે આપણો રવો છે એ આ રીતે શેકાઈ ગયો છે. તો હવે તમે જોઈ શકો છો, આ રીતે 3 મિનિટ આપણે રવાને શેકવાથી રવો આપણો સરસ શેકાઈ ગયો છે અને એકદમ હલકો પણ લાગે છે શેકવામાં.
રવો શેકાઈ ગયો છે, આપણે તેને એક ડીશમાં કાઢી લેશું. હવે તે જ કઢાઈમાં આપણે થોડુંક તેલ એડ કરશું. ખૂબ જ ઓછા તેલમાં આ નાસ્તો બનીને રેડી થાય છે. તેલ ગરમ થાય એટલે પહેલાં આપણે સિંગદાણા અને કાજુના ટુકડાને આ રીતે રોસ્ટ કરી લેશું, એટલે કે તળી લેશું. થોડોક કલર ચેન્જ થાય એટલે તેને આપણે તેલમાંથી કાઢી લેશું. તો હવે તેને આપણે તેલમાંથી કાઢી લેશું અને તે જ તેલમાં આપણે પહેલાં રાઈ એડ કરશું. તો રાઈ છે એ ઉપમાનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે, એટલે આપણે 1 ચમચી જેટલી રાઈ એડ કરશું. રાઈ એડ કર્યા પછી રાઈ સરસ કકડી જાય એટલે તેમાં ડુંગળી એડ કરી દેશું, ચોપ કરેલી, સમારેલી. લીમડાના પાન 8થી 10 નંગ એડ કરી આ રીતે એકવાર હલાવી લેશું. હવે તેમાં આપણે મીડિયમ સાઇઝનું બટેટું ચોપ કરીને રાખેલ છે તેને એડ કરી દેશું અને બટેટાને આ રીતે એકદમ બારીકથી તમે ચોપ કરીને લેશો તો બટેટું છે એ ઝડપથી તેલમાં પણ ચડી જશે. તો હવે આપણે આ રીતે તવેથાથી તેને મિક્સ કરી લેશું. તો બટેટું થોડુંક તેલમાં ચડી ન જાય ત્યાં સુધી તેને આ રીતે સતત હલાવશું અને ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખવાની છે. હાઈ ફ્લેમ ઉપર આપણે બિલકુલ આ નાસ્તો બનાવવાનો નથી. તો બટેટું થોડુંક સોફ્ટ થઈ જાય એટલે તેમાં સમારેલા મરચાં એડ કરી દેશું. સાથે સાથે 2 ચમચી જેટલા ફ્રેશ વટાણા પણ લઈ લેશું અને તેને પણ આ રીતે તેલ સાથે મિક્સ કરી લેશું, સાતરી લેશું. બધી વસ્તુ સરસ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી તેને આ રીતે સતત આપણે હલાવશું. તો અહીંયા આપણે અત્યારે ટમેટાં એડ નથી કરવાના. વટાણા અને બટેટા એકદમ સોફ્ટ થઈ જાય, તેલમાં પાકી જાય પછી સમારેલા ટમેટાં આપણે એડ કરશું. તો હવે આપણા બટેટા અને વટાણા એકદમ સોફ્ટ થઈ ગયા છે, પાકી ગયા છે. તો હવે આપણે તેમાં સમારેલું ટમેટું એડ કરશું. તો આ સમયે આપણે ટમેટાં ઉમેરશું તો ટમેટાં એકદમ સરસ ઉપમામાં દેખાશે અને તેનો ટેસ્ટ પણ સારો આવશે. ફ્રેન્ડ્સ, ઉપમાને એકદમ ટેસ્ટી બનાવવા માટે આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ ખાસ જરૂર હોય છે. તેના વગર ઉપમા બિલકુલ સારો નથી લાગતો અને પરફેક્ટ રીત સાથે જો તમે ઉપમા બનાવશો તો એકદમ સરસ છૂટો છૂટો અને એકદમ ટેસ્ટી બનશે. હવે આ સ્ટેજ ઉપર આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું એટલે સરસ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ સાથે મીઠું ભરી જાય અને લીંબુનો રસ પણ એડ કરી દઈશું. જો ફ્રેન્ડ્સ, આ સમયે તમે લીંબુનો રસ નાખશો તો લીંબુનો રસ છે એ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ સાથે સરસ મિક્સ થઈ જાય છે અને ઉપમામાં પણ ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. હવે આપણે રવાને એડ કરશું. તો શેકેલા રવાને આપણે એડ કરી દઈશું અને બધા ઇન્ગ્રીડિયન્ટ્સ સાથે તેને મિક્સ કરી લેશું. આ રીતે હલાવતા જાશું અને રવાને મિક્સ કરતા જાશું. તો ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે મિક્સ કરી લેશું પછી જ તેમાં પાણી એડ કરશું. જો પાણીનો પરફેક્ટ માપ લેશો તો તમારો રવો છે એ ખૂબ જ ઝડપથી પણ પાકી જશે અને બિલકુલ કાચો પણ નહીં રહેશે, સાથે સાથે છૂટો છૂટો પણ બનીને રેડી થશે. તો હવે આપણે રવાને સારી રીતે આ રીતે મિક્સ કર્યા પછી હવે તેમાં આપણે પાણી એડ કરવાના છે. તો અહીંયા આપણે મેઝરમેન્ટ માટે તે જ વાટકી પસંદ કરશું જે વાટકીથી આપણે રવો લીધેલો છે. તો એક વાટકી રવાની સામે આપણે તે જ વાટકીના મેઝરમેન્ટથી સવા વાટકી જેટલું પાણી એડ કરશું. રવો આપણો શેકેલો છે તો આપણે ઝાઝું પાણી પણ નહીં લેવું પડશે, ગેસનો પણ બચાવ થશે. હવે તેમાં આપણે તરેલા શિંગદાણા અને કાજુને આ રીતે એડ કરી દઈશું અને લો ફ્લેમ ઉપર તેને આ રીતે હલાવશું. જ્યાં સુધી તે ઘટ ન થઈ જાય ત્યાં સુધી તેને આપણે આ રીતે થોડીક વાર પકાવશું. 2 મિનિટમાં જ આપણું ઉપમા રેડી થઈ જશે. 2 મિનિટ પછી તમે જોઈ શકો છો કે ઉપમામાં પાણી બિલકુલ નથી અને ઉપમા એકદમ ઘટ થઈ જશે. તો તમે જોઈ શકો છો, હવે ઉપમામાં બિલકુલ પાણી નથી. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે તેમાં આપણે થોડીક કોથમીર સ્પ્રેડ કરી દઈશું. તો રેડી છે આપણો ઉપમા સર્વ કરવા માટે. તેને ગરમા ગરમ આ રીતે કેળાના પાન ઉપર આપણે સર્વ કરીશું. તો રેડી છે ઉપમા સર્વ કરવા માટે. આ નાસ્તાને તમે ગરમ અથવા તો ઠંડો બંને રીતે ખાઈ શકો છો. ઠંડો હોય કે ગરમ, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને સવારના નાસ્તામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આજની આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.